દાદર કબૂતરખાના જૈન મંદિર છે અને આ કબૂતરખાના છે દાદરનું. અને આ સાઈડ હનુમાન બાપાનું મંદિર છે સામે. અને અહીંયા માર્કેટ છે પૂરી. અહીંયા માર્કેટ છે, અહીંયા નવી નવી બધી બિલ્ડિંગ બને છે, ટાવર. દાદર કબૂતરખાનાને ત્યાં એક્ઝેક્ટ આ બધા ચાલી સિસ્ટમ પહેલાં અહીંયા હતું, હવે મોટા મોટા ટાવર બને છે અને ફર્સ્ટ ક્લાસ એકદમ દાદર ડેવલપ કહે ને એવી રીતે દાદર ડેવલપ થાય છે અત્યારે. અને દાદર કબૂતરખાના એટલે અહીંયા રોજના લાખો કરોડો કબૂતર ચણ ચણે છે. અને ચણ નાખવાવાળા પણ અહીંયા જૈન મંદિરમાંથી આવે છે બધાય, ઘણા લોકો આવે છે અત્યારે બધાય ચણ નાખવા માટે. અને હાજા માંદા કબૂતર હોય એના પણ અહીંયા પિંજરા બનાવેલા છે રાખવા માટે. તો અહીંયા આવી રીતે કબૂતરખાનાનું ગોળ સર્કલ બનેલું છે અને ફેમસ છે દાદર કબૂતરખાના. કોઈ પણ કહે એટલે દાદર કબૂતરખાના એટલે આખા મુંબઈમાં ફેમસ છે દાદર કબૂતરખાના. સામે જૈન મંદિર પણ છે અને અહીંયા સામે હનુમાન મંદિર છે. અને આ સીધો આ રોડ જે ગયો છે એ માર્કેટ એટલે સ્ટેશનનો છે, દાદર સ્ટેશનનો સીધો, એટલે આ સ્ટેશનનો રોડ છે. અને આપણે જવું છે સ્ટેશને, જઈએ પછી હમણાં થોડી વાર પછી. અને અહીંયા કબૂતરખાનામાં જો કબૂતર કેટલા છે. તો આવી રીતે છે કંઈક. આ સામે જેટલી ગુણ પડી છે ને, આ બાચકા પડ્યા છે ને, એ ચણ્યાના ભરેલા છે, ચણ્યા છે, પછી જવાર છે, જવાર એની નીચે આ લોકો ચણે છે ને કબૂતર, એ લોકો જવાર ચણે છે. અને આવી રીતે કંઈક કબૂતરખાના છે દાદરનું, બહુ મસ્ત છે. અને અત્યારે વાદળા જેવું થઈ ગયું છે. આજે છે રવિવાર, આપણે દાદર આવ્યા હતા હવે માર્કેટમાં. તો હાલ હવે આગળ આપણે અહીંયા કંઈક ખરીદી કરવી હોય તો જાય, આંટો મારીએ. અને પછી અહીંયા ગાડીઓ ને ટેક્સીઓ ને બહુ જ આવે છે અને માણસો પણ, ગર્દી પણ બહુ હોય છે અહીંયા. આવી રીતે અહીંયા બધું વેચાય છે ફૂટપાથ ઉપર. અને હવે આપણે શું લેવાનું છે એ જોઈએ આગળ. ચાલો મળીએ આગળ પછી. ચાર રસ્તાની વચ્ચે એક મંદિર છે અહીંયા, હનુમાન મંદિર, મસ્ત કબૂતરખાનાની ત્યાં જ. ને અહીંયા માર્કેટ છે. ચાલો, મહેંદીવાળો એક હતો, ગોતીએ હવે આપણે, મળી જાય તો. દુકાન પણ છે અહીંયા. ગોતીએ પછી ખબર પડે. હમણાં તો નથી દેખાતો ક્યાંય. આમાં ક્યાંક હતો મહેંદીવાળો એક, મળે એટલે કહું. બાકી તો હમણાં ગર્દી છે ફૂલ, ક્યાં છે એ ખબર નથી.
મહેંદી મળી ગઈ છે આપણે, જાનુ મહેંદી હિના. ઓકે, અને સેન્ટ ને બધું છે અહીંયા. આ કબૂતરખાના છે. હવે આપણે જઈએ છીએ, આપણે ટ્રેન મળે રેલવે સ્ટેશન બાજુ આપણે જઈએ છીએ અત્યારે. તો ટ્રેન પકડવાની છે રેલવે સ્ટેશનમાંથી. દાદરની માર્કેટ છે અહીંયા, ફૂલ ને બૂલ ને ગજરા ને એવું બધું અહીંયા બેઠા હોય ને અહીંયા કપડાં ને એવું બધું મળે છે. માર્કેટમાં તો બધી વસ્તુ મળતી જ હોય. અહીંયા ફણસ છે, આવી રીતે કાઢીને દે છે. અને એને શું કહેવાય, આ લોકો ભાઈ, આ લોકો એને કટહર કે. પછી આ તારગોળા છે, પછી ભૈયા લોકો એને શું કહે, કટહર, આપણે કહીએ ફણસ. આવી વસ્તુ બહુ અહીંયા વેચાય છે રોડ ઉપર. અને પછી દાદરની માર્કેટ એને જ કહેવાય. પર્સ ને હવે ધીરે ધીરે ચોમાસું આવીએ એટલે છતરિયું ને ચાલુ થઈ જાય વેચાવાનું. અહીંયા બસ આવે છે એક 118 નંબરની ગલીમાં, અને આ સાઈડમાં બધું વેચાય છે આવી રીતે. અને આપણે હાલતા હાલતા જાય સ્ટેશન તરફ. તો હવે થોડાક વાદળા જેવું પણ છે અહીંયા, અને સામેથી ગાડીઓ પણ આવે. ટેક્સી સ્ટેશન છે અહીંયા, કેમ કે સિદ્ધિવિનાયક મંદિર જવા માટે અહીંયાથી ટેક્સી મળે, બસ મળે, સીધું ખેડ ગલી ઉતરવાનું, એટલે પછી વાંધો ન આવે. ને સીધા આવે. ટવાલ પણ મળે અહીંયા, મોજા, ઘડિયાળ, ચશ્મા, બધી વસ્તુ મળે. અત્યારે બપોરના વાગ્યા છે 3:30, 3 3:30 જેવું થયું છે. હાલો તો હવે આપણે ટ્રેન પકડવાની છે અહીંથી. તો હવે અહીંયા બસની લાઈન લાગી છે સિદ્ધિવિનાયક મંદિર જવા માટે. હવે આપણે લાઈન તો નથી લગાડવાની, આપણે જવાનું છે ટ્રેનમાં. તો અહીંયાથી કરીએ સીધા પબ્લિકમાં અંદર, પછી ટ્રેન પકડવાની છે અંદરથી. ચાલો હાલો મળીએ આગળ, કેમ કે અહીં તો ગળદી છે, બહુ જ બહુ ગળદી છે. એમાં તો વિડીયો શૂટિંગ તો થાય છે કે અહીંયા કોઈ ઓલું ન કરે. ચલો ચલો ચલો.
અહીંયા બધું વેચાય છે. આવી ગયા આપણે રેલવે સ્ટેશનની બાજુમાં. લીંબુ પાણી અહીંયા, સફરજન, નાના નાના રામણા, આવું બધું વેચાય છે ભરી ભરીને. સ્ટેશનની ત્યાં પણ વેચે છે આવી રીતે રામણા ને એવું બધું. ટ્રેન આવી ગઈ છે, કઈ છે એ ખબર નથી, જોઈએ મળી જાય તો ચડી જાય. હાલો, કઈ છે પેલા જોઈ લઉં. સ્લો તો છે. બોરીવલી, બોરીવલીની આવી છે ટ્રેન. આપણે બોરીવલી નથી પકડવાની, દહીસર ઉતરવાનું છે. બોરીવલીને પકડ્યું તો વાંધો થઈ જાય. તો ટિકિટ તો લેવાની નથી. ટ્રેન આવી ગઈ છે, તો આપણે જવાનું છે ઓલા પ્લેટફોર્મ ઉપર 3 નંબર. બોરીવલીમાં નથી જવું. હાલો, હવે આપણે જઈએ 3 નંબરમાં. તો હવે આ સીડી ચડી જાય અને ઓલી બાજુ વયા જાય. હા, હાલો, હવે સીડી ચડીએ છે. આ ટ્રેનમાં આવ્યા, ગરદી હતી ફૂલ, પણ આવી ગયા હું આ ટ્રેનમાં. હાલો, હવે જાય છે ટ્રેન. સીડી તો બંધ છે, ઇલેક્ટ્રિક સીડી બંધ. એટલી મોટી સીડી છે, આજે બંધ છે. લે બોલો, આમ તો હંમેશા ચાલુ હોય, આજે બંધ છે આ સીડી. વાંધો નહીં, બીજું હું, બંધ સીડી તો બંધ સીડી, ચડી જાય હું. હાલો, બંધ સીડી છે આજે પહેલી વાર. હા, પણ બહુ મોટી છે આ સીડી. વોકિંગ કરવાનું હોય તો એના ઉપરથી આવી ગયા દહીસરમાં. અહીંયા રેલવે સ્ટેશન છે મસ્ત, અને અહીંયા છે વોકિંગ બ્રિજ. આપણે જઈએ, ઉતરી જાય ઈસ્ટમાં. અહીંયા આવી ગયા છે દહીસર.